પુસ્તકો દુનિયાને અને જીવનને અલગ રીતે જોવાની કળા માણસને આપે છે. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા, મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. મોરબીની અંદર નવરંગ સંસ્થાન કરીને એક ટ્રસ્ટ જે અશોકભાઈ કૈલા પોતે ચલાવે છે અને એક એવો ટ્રસ્ટ કે જ્યાં પોતાની શોપની અંદર બારસોથી વધારે જેટલી પુસ્તકો છે અને લોકો એને વિનામૂલ્યે વાંચવા માટે લઈ જઈ શકે છે અને પછી વચાઈ જાય એટલે પરત આપી શકે છે. તો આવું સુંદર મજાનું કાર્ય અશોકભાઈ કૈલા દ્વારા અહીંયા આ શોપ પર કરી કરવામાં આવી રહ્યું છે.
વાંચવાનો શોખ હતો, એના કારણે પુસ્તકાલય જોઈ, પસંદગીનું પુસ્તકાલય કે તમે માગો એ પુસ્તક મળે એના બેઝ ઉપર ચાલુ કરેલું. અને તમને ખબર જ છે કે મોરબીમાં હ્યુમન સ્ટાફની તકલીફ છે, એટલે ઓફિસમાંથી કર્યું કે આપણે અહીંથી કોઈ આવીને પુસ્તક લઈ જાય અને આપણે ઓફિસ બાજુમાં ઓફિસ છે એટલે કદાચ અહીંયાથી આ પુસ્તક અહીંથી લઈ જાય તો આપણે કોઈ વધારાના સ્ટાફ કે કંઈ રાખવું ન પડે અને એનું વ્યવસ્થાપન છે એ ઇઝી પડે એટલા માટે ચાલુ કર્યું હતું બે હજાર ને દસમાં.
જી જી,
વચ્ચે પાંચ વર્ષ જેવું બંધ થઈ ગયેલું,
અચ્છા, ચૌદ એક વર્ષથી લગભગ ચાલુ.
ચાલુ હતું અને પાછું અહીંયા છે લગભગ ચારક વર્ષથી ચાલુ રેગ્યુલર પાછું કરી દીધું છે.
જી,
એમપી ચેમ્બર, ગુરુ દત્તાત્રેયના મંદિર સામે, સનાળા રોડ, મોરબી.
હા, જી
અત્યારે લગભગ બારસો જેવા પુસ્તકો છે નાના મોટા થઈને, અને પુસ્તકો જેને જે જોઈએ પુસ્તક અહીંયા જાતે પસંદ કરી અને જાતે લઈ જવાનું અને જમા કરી જવાનું.
જી
બાકી કોઈ એનું રજિસ્ટ્રેશન નથી થતું કે કોઈ જાતની ફીસ નથી, વાર્ષિક ફી.
જી.
આ એક લાઇબ્રેરી ન કહેતા પુસ્તક પરબ કેવું એ વધારે સારું પડે. જેને જરૂર હોય પોતાની પસંદગીનું પુસ્તક વાંચવું હોય, ન મળે તો કહો, માર્કેટમાંથી મળશે તો અમે તમને વ્યવસ્થા કરી આપશું. કાંઈ આવ્યો અને લઈ જાઓ, અમારો મેક્ઝિમમ ઉપયોગ કરો, જેથી કરી અમને વધારે કામ કરવાની મજા આવે.
તો આવું એક અનોખું પુસ્તકાલય મોરબીમાં ચાલી રહ્યું છે અને પુસ્તકો તો મળવા જેવા હોય જ છે, પણ આ માણસ પણ મળવા જેવા છે. તો આ બંનેને અહીંયા આવીને આપ મળી શકો છો અને આ પુસ્તકો વાંચવા માટે લઈ જઈ શકો છો. જોડાયેલા રહો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.